આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AHMEDABAD: ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો દ્વારા એક બિલ્ડર ઉપર કરવામાં આવ્યો જીવલેણ હુમલો. સૂત્રોથી મળતી માહિતી અનુસાર AHMEDABAD શહેરમાં આવેલી આઈપી મિશન સ્કૂલના પાછળના ભાગે તારીખ 11/7/2025ના રોજ મોડી રાતના સમયે ચા પીવા નીકળેલા જહુર નાગોરી નામના બિલ્ડરને નાસિર ઉર્ફે ખન્ના, જાવેદ ઇકબાલ કુરેશી અને આસિફ ઇકબાલ નામના ઈસમોએ આંતરીને તીક્ષ્ણ હથિયારોથી જાન લેવા હુમલો કર્યો હતો. મળતી માહિતી અનુસાર નાસિર ઉર્ફે ખન્ના થોડા સમય અગાઉ જહુર નાગોરીના ત્યાં રેતી, સિમેન્ટ અને સળિયાની દેખરેખનું કામ કરતા હતા. આ કામગીરી દરમિયાન નાસિર ઉર્ફે ખન્ના દ્વારા લોખંડના સળિયા અને રેતી ઈંટોના હિસાબમાં મોટા પાયે ગોટાળા કરતા જહુર નાગોરી દ્વારા નાસી રોડ પર ખન્નાને નોકરી પરથી હટાવી નાખેલ. આ બાબત ધ્યાનમાં રાખીને નાસિર ઉર્ફે ખન્ના અને તેના સાગરીતો દ્વારા અવારનવાર જહુર નાગોરીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હતી. આ કારણે જહુર નાગોરી દ્વારા તારીખ 11/7/2025ના રોજ શાહપુર પોલીસ સ્ટેશનમાં નાસિર ઉર્ફે ખન્નાના વિરુદ્ધમાં અરજી આપવામાં આવી હતી. ગત તારીખ 11/7/2025ના રોજ રાત્રે ચા પીવા નીકળેલા જહુર નાગોરી ઉપર નાસિર પૂર્વે ખન્ના અને તેના મળતિયા માણસો દ્વારા જહુર નાગોરી એક્ટિવા લઈને રસ્તામાં આવતા હતા ત્યારે તેમને ધોકા અને તીક્ષ્ણ હથિયારો દ્વારા ઘેર લેવામાં આવ્યા હતા અને અચાનક જ પાછળથી નાસિર ઉર્ફે ખન્ના દ્વારા છરી વડે જહુર નાગોરીના ગળાના ભાગે ઈજા પહોંચાડી દીધી હતી. ત્યારબાદ જહુર નાગોરીને 108 મારફતે તેમના પરિવારજનો દ્વારા વીએસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે અગાઉથી જ વીએસ હોસ્પિટલમાં 60થી 70 લોકોના ટોળા દ્વારા 108માં આવી રહેલા જહુર નાગોરી અને તેમના પરિવાર ઉપર જાનલેવા હુમલો કરી નાખ્યો હતો. તે બાબતની નાસિર ઉર્ફે ખન્નાના વિરુદ્ધમાં ફરિયાદ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં જહુર નાગોરીના પરિવારજનો દ્વારા નોંધાવવામાં આવી છે. જો એ રહ્યું કે AHMEDABAD પોલીસ દિવસ અને દિવસ વધી રહેલા આ ક્રાઇમ ઉપર ક્યારે કંટ્રોલ લાવે છે અને જાહેર રોડ પર તીક્ષ્ણ હથિયાર લઈને ફરનારા અને ગમે ત્યારે ગમે તે વ્યક્તિ ઉપર હુમલો કરી નાખનારા હુમલાખોરો ઉપર ક્યાં કાયદેસર પગલાં લે છે અને તેમના ઉપર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. AHMEDABADમાં દિવસ અને દિવસે સતત મારામારી અને હત્યાના ગુના વધતા જઈ રહ્યા છે, ત્યારે પોલીસ કમિશનર શ્રી દ્વારા ગુંડાગીરી નાથવા માટેના કોઈ જરૂરી પગલાં ભરવામાં આવે છે કે નહીં તે તો હવે સમય જ બતાવશે. રિપોર્ટર બ્યુરો ન્યૂઝ AHMEDABAD. વધુ સમાચાર માટે જોતા રહો આઈ ન્યૂઝ 7 ગુજરાતી.
નામ જફરુદ્દીન ફખરુદ્દીન નાગોરી છે. મારા મોટા ભાઈનું નામ જહરુદ્દીન કમરુદ્દીન નાગોરી છે. અમે બંને ભાઈઓ 2018થી કન્સ્ટ્રક્શન કંપની ચલાવીએ છીએ અને એ કન્સ્ટ્રક્શન કંપની અંદર નાસિર ખાન ઉર્ફે ખન્ના અને ઇકબાલ કુરેશી બંને અમારે ત્યાં નોકરી કરતા હતા. હવે એ લોકોને સાઈડ ઉપર રેતી, સળિયા, સિમેન્ટ, કપચી અને બધું દેખરેખ રાખવા માટે અમે લોકો એને નોકરી પર રાખ્યા હતા. એ દરમિયાન એ લોકો સિમેન્ટ, સળિયા વગેરેની ચોરી કરતા હતા. પછી એ રીત એ ચોરીની પ્રવૃત્તિથી કંટાળી અમે 2021માં એ લોકોને છૂટા કર્યા. હવે એ લોકોને 2021માં છૂટા કર્યા, એ લોકોએ એ અદાવત રાખીને અમને વારંવાર ખંડણીની, અમને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા, અમને વારંવાર હેરાન કરતા હતા. અને એ હેરાનગતિ માટે અમે 10/7/2025ના રોજ શાહપુર પોલીસ સ્ટેશનમાં આ બંનેની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવેલ છે. અને 11/7/2025 11:45 વાગે મારા ભાઈ જહુરુદ્દીન કમરુદ્દીન નાગોરી જે આસ્ટોડિયા ચા પીવા માટે ગયા હતા, ત્યાંથી પાછા પરત ફરતા ઇટાલિયન બેકરી પાસે પાંચ શખ્સો તીક્ષ્ણ હથિયારો લઈને એમની રાહ જોતા હતા અને પ્રી પ્લાનિંગથી ઊભા હતા. એ સીસીટીવી ફૂટેજ કારંજ પીઆઈ ચૌધરી સાહેબ જોડે અવેલેબલ છે જ. હવે એ દરમિયાન ઝપાઝપી થઈ તો મારા મોટા ભાઈને ઈજા થઈ. હવે એ ઈજાગ્રસ્ત થવાથી અમે લોકોએ એસપીપી હોસ્પિટલમાં 108માં ગયા અને 108માં અમે એસપીપી હોસ્પિટલમાં ગયા, ત્યાં એ લોકોનો 80થી 90નો ટોળો, એમાં ખન્નાનો છોકરો નવેદ નવાજ અને એનો ભાણિયો અને એનો ભાણિયાના બે ભાણિયા છે, ઇકબાલ અને આરિફ અને જાવેદ અને આસિફ, એ બંને ભાણિયાઓ અને એનો છોકરો નવેદે મળીને અમારી ફેમિલી ઉપર હુમલો કર્યો અને અમને ઈજા પહોંચાડી છે. અને એ પ્રત્યે અમે એલએસબી હોસ્પિટલમાં, એલએસબી પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ નોંધાયેલ છે.
જે ઉઘરાણી બાકી હતી એ બાબતે તમારે લોકોની કોઈ તકરાર ચાલતી?
એ લોકો અમારે ત્યાં નોકરી કરતા હતા, એ લોકોને અમે છૂટા કર્યા ને એના માટે એ લોકો અમને બદનામ કરતા હતા અને એ લઈને એમના જોડેથી વારંવાર ખંડણી મારતા હતા.
અત્યારે તમારી પર બી તમારા જીવનો જોખમ છે, એને લઈને શું કહેશો પોલીસ?
હા, અમને બી બીક લાગી રહી છે કે એ લોકો ટોળે ટોળા હોય છે, 80થી 100 માણસો અગર જો એસવીપી હોસ્પિટલમાં અમારી ઉપર હુમલો કરી શકે તો અમારી ઘર ઉપર બી કરી શકે એવી બીક લાગે છે. એટલે એથી અમે પોલીસને નિવેદન કરીએ છીએ કે અમને પ્રોટેક્શન આપે.
અને આ જે ફાયરિંગની ઘટના બની હતી તો ફાયરિંગ કયા પક્ષમાંથી થઈ હતી?
એ જાણવા મળ્યું નથી. હવે જહુરભાઈ તો ઈજાગ્રસ્ત હતા, એ લોકો મારવા આવ્યા હતા, બરાબર છે, ત્યારે જહુરભાઈ ઈજાગ્રસ્ત હતા, એમને લઈને અમે લોકો એસવીપી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં બી અમારી જોડે હુમલો થયો, આખી ફેમિલી પર હુમલો થયો, અમારા બે ભાઈઓને બી વાગી, એ લોકોનો બી કેસ ત્યાં ફાઇલ છે.
એટલે
પોલીસ પ્રશાસનથી શું માંગ કરો છો તમે?
પોલીસ પ્રશાસનથી માંગ રાખીએ છીએ કે અમને ન્યાય મળે ને આવા ગુંડા તત્વો આ બેફામ થઈ ગયા છે એમની ઉપર એ લોકો બીજી પ્રવૃત્તિ ના કરે અને અંકુશમાં રહે એવી માંગણી રાખીએ છીએ અમે.
અચ્છા, આ લોકો પર અગાઉ પણ ગુના દાખલ છે.
આ લોકો અગાઉ એ લોકોનું બુટલેગર જ હતા, આ લોકોનું દારૂ વેચવાનું, જુગારનું, ખંડણીનું, એ લોકોનું આ જ કામ હતું.